બાલાસર ખાતે પોલીસ પરિવાર દ્વારા સુરક્ષા સેતુ અંતર્ગત ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ. વાગડ વિસ્તારના રાપર તાલુકાના સરહદી વિસ્તાર ધરાવતા બાલાસર પોલીસ સ્ટેશન હેઠળના વિસ્તારમાં આવેલા ગામોના યુવાનોની અને રાપર બાલાસર પોલીસની સંયુક્ત ટીમ મળી કુલ આઠ ટીમો વચ્ચે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત બોર્ડર વિસ્તારમાં આવેલા ગામોની ટીમો વચ્ચે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ આઠ ટીમોએ ભાગ લીધો હતો. જેમાં રાપર બાલાસર પોલીસ ટીમ, જગાજી બાલાસર ઇલેવન, નાગપુર ઇલેવન, નીલાગર ગઢડા ઇલેવન, જાટાવાડા ઇલેવન, વરુડી બેલા ઇલેવન તેમજ મોમાઈ ખારસર ઇલેવન, પરશુરામ ડાવરી ઇલેવન વચ્ચે લીગ મેચ રમાઈ હતી. આઠ આઠ ઓવરની દરેક મેચ યોજાઈ હતી. મેચનું ઉદ્ઘાટન રાપર સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર વીકે ગઢવી અને બાલાસર પીએસઆઈ વીએ ઝાએ ટોસ ઉછાળી કર્યું હતું. આજે યોજાયેલા ફાઇનલ મેચમાં બેલા ઇલેવન અને જાટાવાડા ઇલેવન વચ્ચે રમાઈ હતી, જેમાં જાટાવાડા ઇલેવન વિજેતા થઈ હતી, જ્યારે રનર્સ અપ બેલા ઇલેવન થઈ હતી. વિજેતા ટીમને રાપર સીપીઆઈ વીકે ગઢવીએ અને રનર્સ અપ ટીમને બાલાસર પીએસઆઈ વી એ ઝા, ખડીર પીએસઆઈ ડીજી પટેલ, રાજેશભાઈ પરમાર, પ્રકાશ ગઢવીના હસ્તે ટ્રોફી એનાયત કરવામાં આવ્યું હતું. મેચ દરમિયાન વિક્રમ દેસાઈ, દલસિંહ કાનાણી, મુકેશ ઠાકોર, નરેશ ઠાકોર તેમજ નાનજીભાઈ સુથાર, રવજી ચૌધરી, જોઈતાભાઈ રાઠોડ, દશરથ ચૌધરી, કમલેશ ચાવડા તેમજ મયુરસિંહ જાડેજા, કૃષ્ણ રાજસિંહ જાડેજા, નરેન્દ્રસિંહ જાડેજા તેમજ કાંતિસિંહ રાજપૂત, પ્રકાશ રાઠોડ, દીપક ગોહિલ, પચાડ રાજપૂત, મહેશ મહારાજ, ડાયાભાઈ રાજપૂત તેમજ જયપાલ મકવાણા, વિપુલ રાજપૂત, રમેશ કોળી, નિલેશ રાઠોડ તેમજ અશોક સોલંકી તથા વગેરે જહેમત ઉઠાવી હતી.